સંબંધ 7 દિવસનો હોય કે 7 મહિનાનો, પણ જો મિત્રો લાગણીમાં પલળી જવાય ને તો 7 ભવે પણ ભૂલાતો નથી. તે સ્વાગત છે તમારું Parag sata બ્લોગમાં. મિત્રો, આજે એક નવી રેસીપી લઈને તમારી પાસે આવી ગયા છીએ. આજે અમે તમને એક કોમ્બો બતાવવા જઈ રહ્યા છીએ, જેમાં છે 5 જાતની ચટણી. આમાં આપણે કોઈપણ જાતના પ્રિઝર્વેટિવ, કલર, એસન્સનો ઉપયોગ કરેલો નથી, જેને કારણે આપણા ઘરે આવેલા મહેમાનો અને આપણા વડીલો ખાસ ખાઈ શકે. આ ચટણીનો ઉપયોગ તમે ભેળ, ભજીયા, ઘૂઘરા, સમોસા, કચોરી કોઈ પણ વસ્તુમાં તમે કરી શકો છો. અને 80% સ્ટ્રીટ ફૂડ એવું છે કે બધી વસ્તુમાં આની જરૂર પડે છે. તો ચાલો શરૂ કરીએ આજનો નવો બ્લોગ. ચાલો, ઇન્ગ્રીડિયન્ટની તૈયારી થઈ ગઈ છે. પારુબાળા, શું છે આ બધું આજે?
ખટા મીઠા બા કહે ને એમ.
એવું છે? હા.
આ ખાટી મીઠી ચટણી બનાવવાની છે, ખજૂરની ને આમલીની.
સરસ. ખજૂરની ને આંબલીની?
હા, એટલે ખટાશ ન ખાતા હોય એટલે બે અલગ અલગ કરવી પડે ને, પછી બે મિક્સ કરી નાખશું પછી.
અચ્છા, એટલે મીઠી ચટણી અલગ બનાવવાની છે અને ખાટી ચટણી પણ અલગ બનાવવાની છે,
હા, બે અલગ અલગ.
બે પ્રોગ્રામ.
હા
ચાલો તો બતાવી દો ઇન્ગ્રીડિયન્ટ્સ, બીજું શું?
હા. આ જો આ ખજૂર 200 ગ્રામ જેટલો છે લગભગ, ઠરિયા કાઢી લીધા છે.
હમ હમ હા હા.
ને આ 20 ગ્રામ જેવી આંબલી છે.
હમ હમ
આટલા ખજૂરમાં એટલી જોશે. આપણે બનાવશું બે અલગ અલગ, પછી બા માટે અને કાઢી મારા માટે, પછી મિક્સ કરી દેશું.
બરોબર, સરસ.
એટલે આ બધા રૂટીન મસાલા, ધાણા જીરું, લાલ મરચું, મીઠું, ગરમ મસાલો ને આ 2 ચમચી જેવો ગોળ આવશે એમાં.
હમ હા હા, સરસ.
ને આ છે સૂંઠ પાવડર, વરિયાળીનો પાવડર, શેકેલા જીરાનો પાવડર ને આ છે સંચર પાવડર.
હમ હમ સરસ.
પહેલાં તો આને આપણે ગરમ પાણીમાં પલાળશું 2 કલાક જેવું.
હા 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 હા.
આ છે ને આવી રીતના ઘસીને 2-3 પાણીએ ધોઈ નાખવાનું પહેલાં. બે અલગ અલગ કરવાની જ, પણ બે હારે કરતા જાય એટલે વારાફરતી ક્રશ ને થઈ જાય ને બધું એક હારે.
હમ સરસ.
એટલે
એટલે તમે એમ કહેવા માંગો છો કે આપણે બે ચટણી કરશું પણ પ્રિપરેશન બેની સાથે કરતા જઈએ છીએ, એવું છે. ચાલો, ઓમ યજ્ઞાય નમઃ.
અને એક ઉફાણો આવે ને ત્યાં સુધી ઉકાળવાનું છે બેયને.
હા હા હા.
ચાલો મિત્રો, એક ગેસ ઉપર ખજૂરભાઈને ચડાવી દીધા છે અને બીજા ગેસ ઉપર આંબલીબેન ચડી ગયા છે. બેયને આવી રીતે ગરમ કરવા મૂકી દીધા છે અને એને એક ઉફાણો આવે ને પછી એને ઉતારી લેવામાં આવશે. ચાલો મિત્રો, આંબલી ઉકળી ગઈ છે. આ મેથડથી કરવાનું. આંબલી ઉકળી જાય ને તરત ગેસ બંધ કરીને માથે ઢાંકી દેવાનું. હવે ખજૂર પણ ઉકળી ગયો છે. એનો ગેસ પણ ઠારી નાખ્યો છે અને માથે ઢાંકણ ઢાંકી દીધું છે. બરોબર છે, ઉફાણો આવી ગયો છે. આ રીતે બંને વસ્તુ તૈયાર થઈ ગઈ છે.
જો આ આપણો આ ખજૂર એકદમ પલળી ગયો છે.
હમ હમ
હવે પેલા ખજૂરની ચટણી તૈયાર કરશું આપણે.
સરસ, લ્યો. થઈ ગઈ પેસ્ટ તૈયાર.
હમ.
ગોળ એક વાસણમાં લઈ લીધો છે અને હવે એને છે ને પારુબળા કંઈક એનું જાદુ કરવા જઈ રહ્યા છે.
થોડું ગોળ મેલ્ટ થાય ને એટલું જ.
હમ હમ જો મિત્રો, આ ગોળની ઉકાળ છે. હવે જુઓ તમે, આ છે ને ગોળ આપણો ઓગળી ગયો છે અને હવે આને છે ને આપણે ખજૂરની પેસ્ટમાં એડ કરી દઈશું ઠારીને. હા, સો ગોળનું પાણી અંદર એડ કરી દીધું
હમ.
અને આ રીતે ચાયણામાં બધું ચારી નાખ્યું એમ ને.
હમ.
આવી રીતે ગયણામાં બધું ચારી નાખવાનું. જો આ ઘટ કચરો બધો નીકળી ગયો. ચાલો મિત્રો, આ ગોળ ને ખજૂરની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આમાં મસાલા એડ કરી દઈશું.
પેલા મીઠું
ઓકે,
1 ચમચી જેવું, પછી આ લાલ મરચું પાવડર
હમ
એ 1 ચમચી, ધાણા જીરું પાવડર 1 ચમચી, આ વરિયાળીનો પાવડર છે એ અડધી ચમચી, પેલા જીરાનો પાવડર કરેલો છે એ અડધી ચમચી, સંચર પાવડર છે.
હમ હમ સંચર પાવડર. હમ
એટલે આપણે મીઠું થોડુંક ઓછું નાખ્યું છે, સંચર નાખવાનું હતું ને એટલે.
હમ હમ
આ છે સૂંઠ પાવડર.
હમ
એક આ અડધી ચમચી ગરમ મસાલો.
હમ બધા મસાલા ઉમેરાઈ ગયા છે આપણા અને હવે મિક્સ થઈ રહ્યું છે. હવે જોઈએ ચટણી કેવી જામે છે.
આ થોડીક હજી ઘટ થઈ જશે, આ પડી રહેશે ને
હમ હમ
એટલે.
હમ
અત્યારે છે ને એનાથી થોડીક ઘટ થઈ જશે ચટણી.
ઓકે. મિત્રો, શરૂઆત થઈ ગઈ છે આ આંબલીની ચટણીની. મિક્સચરમાં આંબલી લઈ લીધી છે અને હવે એને ક્રશ કરી નાખશે પારુબાળા. તમે જોઈ શકો છો મિત્રો કે હવે આ આંબલીની પેસ્ટ પણ તૈયાર થઈ ગઈ છે. ચાલો મિત્રો, આ આંબલીનો પલ્પ પણ ગળાવાનો ચાલુ થઈ ગયો છે. વાહ,
નીકળી ગયા બધા રેસા ને બધું હોય ને કચરો.
આટલું કર્યા પછી આટલા રેસા નીકળે છે જો મિત્રો. ચાલો હવે આમાં પણ મસાલા આપણે કરી લેશું હવે.
આમાં ખટાશના ભાગનું મીઠું નાખવાનું છે. આ વરિયાળી પાવડર 1 ચમચી જેવું.
સરસ.
આ અડધી ચમચી શેકેલું જીરું.
શેકેલું જીરું. હમ
આ ખાલી આંબલીનું જ છે ને.
હમ હમ
આ 1 ચમચી લાલ મરચું પાવડર.
હમ
પછી આ ખટાશ ને ગળાશ જેને જે રીતે ફાવતું હશે એ અલગ કાઢી ને પછી બે મિક્સ કરી નાખશું ચટણી, ખાટી મીઠી બે.
હમ જેને મીઠું પાણી ભાવે એ મીઠું ખાય, મીઠી ચટણી ખાય, અને ખાટું મીઠું ખાવું હોય એ આમલીની ચટણી મીઠી ચટણીમાં નાખી દે એટલે ખાટી મીઠી ચટણી થઈ જાય, બરોબર ને?
પછી બે મિક્સ કરીને જેને જે ભાવે.
તમારી ભેગો રહી રહીને થોડોક હું પણ તૈયાર થઈ ગયો છું.
આ પડી રહેશે ને એટલે થોડીક પાછી આઈ ઘટ થઈ જશે આંબલીનો પલ્પ.
સરસ, લ્યો, પણ તૈયાર છે આપણું આંબલીની ચટણી. અરે વાહ, આ શું છે? કલરનો ખજાનો.
હા, મરચાની ચટણી કરવી છે ને.
હમ હમ
હા, લાલ મરચાની ચટણી બનાવવાની છે.
એવું છે.
હા, એટલે આ છે કાશ્મીરી કલરના મરચાં ને આ છે તીખાસના મરચાં.
હમ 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 અચ્છા,
એટલે આ બે મિક્સ કરીને પેલા આવી રીતના આપણે આ ડીટિયા કાઢીને એને પલાળશું ચટણી માટે.
એવું છે. તો આનું કેવી રીતે પ્રિપેરેશન કરાય જરાક બતાવો ને અમને.
એટલે આવી રીતના ડીટિયા કાઢીને નીકળે એટલે થોડાક આપણે બી કાઢી લેશું, બાકી તો નીચે પાણીમાં પડ્યા રહેશે આવી રીતના.
હા હા,
એટલે આવી રીતના કરવાના છે.
સરસ.
બધા આવી રીતના તૈયાર કરી લેશું પહેલાં આપણે.
હા હા, આ કાશ્મીરી મરચાંનું બતાવો તો તમે અમને જરાક. અચ્છા, ઓકે. આ રીતે મિત્રો જો બધા છે ને બિયા અને ડીટિયા કાઢી અને આ રીતે તૈયારી કરી લેવાની છે, બરોબર છે?
હા, પછી એને પલાળશું આપણે.
એવું છે. હમ હમ હમ
મરચાંને જો ડીટિયાને બી કાઢીને તૈયાર કરી નાખ્યા છે આ રીતે.
હા હા
હવે આને આપણે પલાળી દેશું ચટણી માટે.
હા,
બાકી આટલી એમાં ઇન્ગ્રીડિયન્ટ્સ જોશે આમાં.
બરોબર છે. આ તો મને તેલ દેખાય છે.
હા તો હા, તેલ જ છે એ થોડુંક અમસ્તું નાખવાનું રહેશે ચટણીમાં, પછી બતાવું બનાવું ને ત્યારે.
હા હા. હમ હમ બરોબર.
આખું જીરું છે, આ લાલ મરચું પાવડર, એક ગાંઠિયો લસણનો ને આ 1 ઇંચનો આદુનો ટુકડો છે ને આ સ્વાદ અનુસાર મીઠું.
હમ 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 બરોબર. અરે વાહ, પારુબાળા તમે તો તમે છો, તમે બધાયને નવરાવી તો દ્યો જો એકવાર.
હા, નવડાવવા તો પડે ને, બધા હાથ
પણ આ મરચાને નવરાવ્યા તમે જોવો તો ખરી.
ધોવા તો પડે ને. હા, બધા તીખા હોય તો હાથ બરે એટલે ગ્લોવ્સ પહેરવા પડ્યા. હા, એને ગરમ થાય ને એટલું આ કરવાનું છે, ગરમ પાણીમાં પલાળવાનું છે એટલે એકદમ મરચાંની પેસ્ટ સરસ તૈયાર થાય એટલા માટે.
હમ અચ્છા, અને અંદાજિત કેટલી કલાક રાખવાનું છે આપણે?
અને લગભગ 2 કલાક જેવું, 1.5-2 કલાક જેવું.
સરસ.
એમાં પાણી નિતારી ને નાખવાનું.
હા હા, વાહ.
પાણી કાઢી લીધું પણ હજી નીચે થોડુંક બી ને હોય ને
હમ હમ હમ
એટલે.
મિત્રો, તમે જોઈ શકો છો વિધિ ચાલુ થઈ ગઈ છે આ લાલ મરચાંની ચટણી બનાવવાની. મરચું, લસણ ને આદુ ત્રણેય વસ્તુ નાખી દીધી છે.
મસાલા એ બધા આમાં જ આપણે એડ કરી દઈશું એટલે હારો ક્રશ થઈ જાય.
ઓકે,
બધાય મરચાંના ભાગનું મીઠું એકારે જ એડ કરી દઉં છું.
સરસ.
પછી ટેસ્ટ કરીને
હા,
ફેરફાર થઈ શકે. આખું જીરું 1 ચમચી, પાવડર.
ઓકે. હમ હમ પારું બડા લાલ મરચું પાવડર આપણે શેના માટે નાખીએ છીએ?
આમાં ઓલું
ડ્રાયનેસ માટે.
ડ્રાયનેસ માટે.
ઓકે.
આમ તો આને આ મરચાં જ છે ને તીખાસ ને હોય, પણ હા, 1 ચમચી આ તેલ, સિંગ તેલ.
આ છે સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ. બરોબર, આ શેના માટે?
ચટણીમાં ચમક આવે એટલે.
શાઇનિંગ માટે. ચાલો તો હવે ગ્રાઇન્ડ કરીને અમને બતાવી દો કેવી થાય છે શાઇનિંગ તમારી ચટણી. જો મિત્રો, થઈ ગઈ છે આપણી આ લાલ મરચાંની ચટણી તૈયાર. એકદમ ફાઇન પેસ્ટ થઈ છે, એકદમ સરસ. આપ જોઈ શકો છો હવે આ ત્રીજો કોમ્બો તૈયાર છે. Combo number 3, combo number 2, combo number 1.
આ ગ્રીન ચટણી માટે આપણે તૈયારી કરી છે. આ 250 ગ્રામ સિંગદાણા છે
બરોબર.
ને 200 ગ્રામ આ તીખા મરચાં છે.
હા હા,
આ તીખાસ માટે 2 નંગ આ તીખા મરચાં છે એ તીખાસ માટે, ને આ કલર માટે છે 2.
સરસ સરસ સરસ.
આનાથી કલર સરસ આવશે.
હા હા,
ને આ 2 નંગ લીંબુ જોશે લગભગ ખટાશ માટે.
ખટાશ માટે. હમ હમ
ને બસ, બાકી તો મીઠું ને હળદર બે જ વસ્તુ આવશે.
નમક અને હળદર. આ છે મરચાં સુધારવાની ટ્રીક. આ રીતે મરચાં બધા સુધારી લેવાના. ચાલો,
સિંગદાણાનો આવો બારીક ભૂકો કરવાનો છે.
બરોબર. ચાલો, જો મિત્રો, આ સિંગદાણાનો છે ને આવી રીતે થઈ ગયો છે ફાઇન પાવડર. અને હવે આ લીલા મરચાં ક્રશ કરવાની તૈયારી ચાલુ છે. બિયા બધા નીકળી જાય છે આવી રીતે પાણીમાં, જોયું?
સિંગદાણા આ ભાગનું બધું આમાં જ એડ કરી દેવાનું છે.
હમ હમ એક મોટી ચમચી નમક.
હવે ના, એક ચમચી જેવી નાની ચમચી હળદર.
આ છે બે મોટા લીંબુનો રસ. થોડુંક ધ્યાન એટલા માટે રાખવું પડે કે રસ કાઢી નાખવો પડે, બિયા અંદર ન જાય એટલે. એ પણ એડ કરી દેશું.
આ છે લીંબુનો રસ.
અને હવે થાય છે જાદુ.
હવે ચાલો, થઈ ગયું તૈયાર.
એકદમ ફાઇન પેસ્ટ થઈ ગઈ છે.
આ સિંગદાણાનો ભૂકો છે ને આપણો, એની અંદર આ પેસ્ટ એડ કરવાની.
હા હા, ઓકે. એકદમ યુનિક રીત હો ભાઈ તમારી.
પછી આ બધું વ્યવસ્થિત મિક્સ કરી લેવાનું.
હમ હમ
એકારે મિક્સરમાં બધું કરીએ તો એ થાય ખરી, પણ જે આ સિંગદાણાનું તેલ છૂટી જાય ને એને હિસાબે ચટણીનો ફરી જાય.
બરોબર. હા હા, બરોબર.
એટલે આ એક એટલે આ રીતે અલગ અલગ કરીને કરીએ.
એટલે આ રીતે કરવાનું. આ છે આજની ટ્રીક અને ટીપ. થઈ ને પ્યોર રાજકોટ ફેમસ ગ્રીન ચટણી. આટલી સરળ રીતે અને આટલી સીધી રીતે તમને કોઈ નહીં શીખડાવે.
આ પછી ટેસ્ટ કરી જોવાનું, જો તમને મીઠું કે લાગતું હોય ખટાશ કે ઓછી તો એડ કરી લેવાની. પછી આ એર ટાઈટમાં ભરી લેવાનું કન્ટેનરમાં.
સાહેબ, એક મહિના સુધી આને ફ્રીજમાં રાખો, કાંઈ ન થાય.
પછી
અને જેમ જ્યારે જોઈએ ને ત્યારે એને ઢીલી કરી અને ખાવો એટલે એકદમ મજા આવે. આ થિકનેસ રાખ્યું એટલા માટે. આ છે સૂકી લસણની દડાની તૈયારી, એકદમ ટૂંકા ઇન્ગ્રીડિયન્ટ્સ. એક ગાંઠિયો લસણ છે, તેલ છે શાઇનિંગ માટે, નમક છે અને મરચા પાવડર છે.
આ લસણ આમાં નાખી દીધું છે ને એમાં જ આપણે મીઠું એડ કરી દઈશું.
લસણની સાથે જ મીઠું એડ કરી દેવાનું.
એટલે ખાંડવું ફાવે આમ ખાંડણીમાં.
છે ને, હાથ મહેનત જિંદાબાદ. જો મિત્રો, હવે છે ને આ થઈ ગઈ છે ફાઇન પેસ્ટ.
હવે આમાં આપણે આ મરચું પાવડર એડ કરશું. એમાં 2 થી 3 ચમચી નાખીને આપણે જોઈ લેવાનું. એવી રીતના પાછું ખાંડી, જરૂર લાગે તો પાછી અડધી ચમચી એડ કરી શકો.
બરોબર.
આ ડ્રાય ચટણી થશે લસણની ડ્રાય. પછી જોઈ એમ ઢીલી કરવાની.
ઓકે. જો મિત્રો, દેખાય છે ને એકદમ ટેમ્પટિંગ, મોઢામાં પાણી આવી જાય. અને હજી આની માથે એક જાદુ થશે, ચાલો બતાવી દઈએ.
છે ને આ એક ચમચી જેવું તેલ નાખી દેવાનું. એટલે આ એકદમ ડ્રાય ન થઈ જાય.
છે. ચાલો, તૈયાર છે આપણો લસણનો દડો. મિત્રો, આશા રાખી છે કે આજનો વિડીયો તમને ખૂબ ગમ્યો હશે, આજની રેસીપી તમને ખૂબ ગમી હશે. આ 5 જાતની ચટણી તમને જે બતાવી તે બધી થીક છે. આને પાણી નાખીને ડાયલ્યુટ કરવાની હોય છે, તો ગમે ત્યારે તમે એને ફ્રીજમાંથી કાઢીને ડાયલ્યુટ કરી શકો છો. અને આ છે લસણની ચટણી, આ દરેક કાઠિયાવાડીના ઘરમાં હોય છે. આ રાજકોટની ગ્રીન ચટણી ફેમસ છે, એ પણ રાજકોટના કોઈ પણ ઘરના તમે ફ્રીજના બાયણા ખોલો ને એટલે એમાંથી નીકળે. આ છે લસણની મરચાંની ડ્રાય ચટણી છે. અને આ વડીલોને ખટાશ જેને ન ખાવાની એના માટે ખાસ ખજૂરની ચટણી અને આ આંબલીની ચટણી. ચોમાસું ચાલુ થઈ રહ્યું છે તો શું શું બનાવવું અને શું શું ખાવાની તમને ઈચ્છા છે એ તમે અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, જેથી કરીને અમને ખબર પડતી રહે. ભરોસાનું વજન ખૂબ જ ભારે હોય છે, તે ગમે તેના ખભા ઉપર ન મૂકી શકાય. આ વાત સાથે અને આ ચીજ સાથે અમે રજા લઈએ છીએ. વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો એકવાર લાઈક કરજો, શેર કરજો અને હા મિત્રો, તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો. ત્યાં સુધી સૌને જય હિન્દ, જય ભારત, ખડાક.